Rajkot જિલ્લામાં સાડત્રીસ ડેમો આવેલા છે. આ વર્ષના ચોમાસાની સિઝનમાં rajkot જિલ્લાના upleta તાલુકાના વેણુ ડેમ, મોજ ડેમ અને ભાદર ડેમમાં વરસાદની સારી આવક થઈ છે. upleta તાલુકાના ડેમો એંસીથી નેવું ટકા સપાટીએ છે. રાજકોટના ન્યારી બે ડેમ અને આજી ત્રણ ડેમમાં પાણીની ખૂબ સારી આવક થઈ છે. rajkot જિલ્લાના વર્તુળ કચેરીના ફ્લડ સેલના કાર્યપાલક ઇજનેર જયદીપભાઈ લાવડિયાએ જિલ્લાના ડેમોની આવકની વિગતવાર માહિતી પૂરી પાડી હતી.
મારું નામ જયદીપ લાવડિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ફ્લડ સેલ rajkot. અત્રેની કચેરી અંતર્ગત સાડત્રીસ ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે. તેમાં rajkot જિલ્લાના upleta તાલુકાની વાત કરીએ તો તેમાં વેણુ, મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક એંસીથી નેવું ટકા જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે. પછી અહીંયા આપણે આજી ત્રણ, ન્યારી બે ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે. તે ડેમોમાં પણ સ્થિતિ પંચ્યાસીથી નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. બાકીના ડેમોમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે. આ વખતે upleta તાલુકામાં સારી આવક છે, બાકી બધે વરસાદ થોડો ઓછો પડ્યો છે. નજીકના ડેમોમાં ન્યારી એક છે, તેમાં પચાસ ટકા જેટલો પાણીની આવક થઈ ગઈ છે. બાકી જે આજી ત્રણ ને ન્યારી બેમાં આપણે વાત કરીએ એમ પંચ્યાસીથી નેવું ટકા જેટલી પાણી છે. બાકી સોળવદર, ફોફળ એ ડેમોમાં પણ સારી આવક છે. ગત ચોમાસા કરતાં પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી upleta અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે. આઈએમડીના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિનાના આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે, તો ડેમમાં સો ટકા ભરાઈ જશે.